કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે ભાઈ એના જીવનમાં અંધકારજી, જીવનમાં અંધકાર જેને મળી છે ખૂબ જાનાર, ભાઈ એના જીવનમાં અંધકારજી. વાયુ વાયુમાં હરે નહીં ને વિવાહ નહીં વ્યવહારજી. ભાઈ ભાઈને ભરે નહીં ને વિવાહ નહીં વ્યવહારજી. ભેળા બેસીને વાત ન કરે, ભેળા બેસીને વાત ન કરે, અવગુણ બોલે અપાર, ભાઈ એના જીવનમાં અંધકારજી. ભાઈ એના જીવનમાં અંધકારજી. કુટુંબમાં કલેશ કજિયા ઈર્ષા ખેદને ખારજી. કુટુંબમાં કલેશ કજિયા ઈર્ષ્યા ખેદને ખારજી. પોતાના હોય બને હાથા, પોતાના હોય તે બને હાથા, મારવા થાય તૈયાર, ભાઈ એના જીવનમાં અંધકારજી. ભાઈ એના જીવનમાં અંધકારજી. વ્યાજ લઈને વ્યવહાર કરે મોટો કરજદારજી. વ્યાજ લઈને વ્યવહાર કરે મોટો કરજદારજી. મિલકત કરતા કરજ મોટું, મિલકત કરતા કરજ મોટું, કદી ન થાય સાહુકાર, ભાઈ એના જીવનમાં અંધકારજી. ભાઈ એના જીવનમાં અંધકારજી. શું ખરું શું ખોટું સમજ્યો નહીં સાર સારજી. શું ખરું ને શું ખોટું સમજ્યો નહીં સાર અસારજી. સંત સમાગમ ન કર્યો ભાઈ, સંત સમાગમ ન કર્યો ભાઈ, પશુ જેવો અવતાર, ભાઈ એના જીવનમાં અંધકારજી. હે જેને મળી છે ખૂબ જાનાર, ભાઈ એના જીવનમાં અંધકારજી.
નાનું ભરાડ પ્રારબ્ધ માથે બાંધી બેસે મદારજી. નાનું ભરાડ પ્રારબ્ધ માથે બાંધી બેસે મદારજી. પુરુષાર્થ નહીં બેસે પગવાળી, પુરુષાર્થ નહીં બેસે પગવાળી, કરે નબળા વિચાર ભાઈ એના જીવનમાં અંધકારજી. હે જેને મળી છે ખૂબ જાનાર ભાઈ એના જીવનમાં અંધકારજી. નાનું ભાઈ આપણાને બહુ સમજાવે કે જેને કુબજા નાર મળી હોય એના જીવનમાં હંમેશા અંધકાર જ હોય. શું કરાવે જો કે છે, ભાઈ ભાઈમાં ઝઘડા કરાવે, વિવાહે નહીં વ્યવહાર, લગ્નમાં એ જાય નહીં. તમારે જવું હોય તો જાઓ, અને તમે ગયા છો તો જોજો પછી. હા, હું તો નહીં જ જાઉં, પણ તમને જવા તો, અને ગયા તો પછી જોઈ લેજો. કોક જ એવો હોય બેચારો કે હિંમત કરી નીકળી જાય કે કરી લેજે જે હું મારા ભાઈને ઘર જાય, પણ હોમાં એકાદો જ નીકળે એવો, નહીં તો કશે તો જવા દે, હું એ ના જાઉં લે. હે, એટલે ભાઈએ બેસી રહે, ભેળા બેસીને ભાઈ ભાઈ વાતું ન કરે, અવગુણ બોલે અપાર. ભાઈ ભાઈના અવગુણ કાઢે. કોણ તો કે જેને કુબજા ઘરે નારી મળી હોય ને પછી શું કરે બિચારો. ભાઈ ભાઈ ભેગા બેહી ન શકે, સારી વાત ન કરી શકે, લેકિન એકાબીજાના અવગુણ જોયા કરતા હોય. પછી કુટુંબમાં કલેશ, કજિયા, ઈર્ષા, ખેદ ને ખાર. પરિવારમાં બસ કજિયા અને કંકાસ, એકાબીજાના ઈર્ષા કર્યા કરે, ખેદ અને ખાર થાય. હામું જોયે ને કેને કે આંખું ભળે. મિલકત પોત પોત પોતાના હોય ઈ હાથા બને મારવા થાય તૈયાર. છે પોતાના પણ હાથા લઈને મારવા તૈયાર થાય. બોલો એકાબીજા. એક નારી આવે તો ઘરનું પરિવર્તન કરી નાખે, મંદિર જેવું ઘર બનાવે, અને એક નારી આવે તો મંદિરને વેર વિખેર કરી નાખે, શમશાન જેવું બનાવી નાખે. કોઈ કોઈ સાથે વાત ન કરે સારી બેસીને. શું કરે તો કે વ્યાજ લઈને વ્યવહાર કરે, મોટો કરજદાર. પછી કરજ વધતું જ જાય, વધતું જ જાય. પૈસો બતાડવા માટે વ્યાજે લઈ આવે. મિલકત કરતાં કરજ મોટું કદી ન થાય સાહુકાર. મિલકત કરતાં સામે પાછું કરજ વધી ગયું હોય એ કોઈ દી સાહુકાર ન બની શકે. નાનું ભાઈ કે શું ખરું ને શું ખોટું સમજ્યો નહીં સાર સાર.
શું સાચું શું ખોટું, આ બોલે સાચું છે કે પછી આ ભાઈઓ કે સાચું, એ સાર સમજો જ નહીં જીવનમાં. સત સમાગમ તો કોઈ દી કર્યો નહીં, પશુ જેવો અવતાર ગયો. સંતનો સમાગમ કદી ન કર્યો. ક્યારેક સત્સંગ બેઠા આવીને તો ખબર પડે કે આપણે જીવન કેવી રીતે જીવવું પડે. નાનું ભરાડ પ્રારબ્ધ માથે બાંધી બેસે મદાર. પ્રારબ્ધ આપણા માથે જ છે ભાઈ. પુરુષાર્થ નહીં બેસે પગવાળી કરે નબળા વિચાર. પુરુષાર્થ પગવાળીને બેસવાનો છે, આપણે નબળા વિચાર ન કરો, પુરુષાર્થ કરે જાઓ બસ. નાનું ભાઈ ભજન દ્વારા આપણને ઘણું ઘણું સમજાવે છે, લેવા એટલું લઈ લેજો. કૃષ્ણ કનૈયા લાલ કી.